રાધનપુર ખાતે ઠાકોર વાસથી વડપાસર તળાવ સુધી ભવ્ય શોભાયાત્રા જળ ઝીલણી અગિયારસની યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે જળ ઝીલણી અગિયારસની શોભાયાત્રા કાઢવામાં આવી. રાધનપુર ઠાકોરવાસથી વડપાસર તળાવ સુધી ભવ્ય પાલખી યાત્રા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને ડોક્ટર દેવજીભાઈ પટેલ તેમજ ડોક્ટર ગોવિંદજી ઠાકોર, રમેશભાઈ નગરપાલિકા નગરસેવક અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, શંકરજી મોતીજી ઠાકોર, ભચાભાઈ આહિર, રમેશભાઈ રબારી, જગદીશભાઈ રાઠોડ અને લખમણભાઈ આહિર અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે જળ ઝીલણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે શોભાયાત્રાનું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ અને અન્ય મુસ્લિમ સમાજના લોકો દ્વારા મંડપ ચોક ખાતે જળ ઝીલણી અગિયારસની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભક્તિમય વાતાવરણ બન્યું હતું. ભારત સથવારા, પાટણ.
ખૂબ જ આજે જલઝીલણી અગિયારસ, ભાદરવી અગિયારસ, ઠાકોરજીનો વરઘોડો ઠાકોરવાસમાંથી દરેક સમાજના અઢારે આલમના લોકો એ ઉત્સાહભેર ઠાકોરજી ભગવાનના વરઘોડામાં જોડાયા અને રંગે ચંગે એ દર વર્ષની જેમ જલઝીલની અગિયારસ ઠાકોર ભગવાનનો વરઘોડો સંપૂર્ણપણે અહીંયા એનું નવડાયા. જલજીલની તળાવમાં ભગવાનજીને સ્નાન કરીને દરેક ભાવિ ભક્તોએ ભગવાનની પ્રસાદી લીધી અને ખૂબ ઉત્સાહ આનંદ સાથે બધે ભગવાનજીના દર્શન કર્યા. ગામ નગરના લોકોએ, રાધનપુરના તમામ સમાજના લોકોએ દર્શન કર્યા અને જલજીલણી અગિયારસના વરઘોડામાં અમારે જિલ્લાના પ્રમુખ આદરણીય હેતલબેન ઠાકોર, નગરના પ્રમુખ આદરણીય ભાવનાબેન, અમારા પાર્ટીના પ્રમુખ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ, કારોબારી અધ્યક્ષ ડૉક્ટર દેવજીભાઈ, બીજા અસંખ્ય દરેક સમાજના લોકો આ જલજીલણી અગિયારસમાં એ બધાએ જોડાયા અને ઉત્સાહભેર ભગવાનજીના એ પાલખીને એ પધરામણી કરી અને એને જલજીલણી કરાવી, નવડાવી અને ખૂબ જ સંપૂર્ણ રીતે એ શોભાયાત્રા સંપૂર્ણ પૂર્ણ થઈ. ઠાકર ભગવાન કી.